નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ સંસ્થાના ડૉક્ટર કેબી શાહ, ગ્રીન મેન સીએલ ભીકડિયા અને નિલેશ કોઠારીની જાયન્ટ્સ ફેડરેશનમાં વિવિધ હોદ્દામાં વરણી કરાઈ. જનસેવા અને સંસ્કારનું સિંચન કરતી આંતરરાષ્ટ્રીય સેવા સંસ્થા જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશન સંલગ્ન સેવા સંસ્થા જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદના ડૉક્ટર કેબી શાહ ઉપપ્રમુખ જાયન્ટ્સ ફેડરેશન અને જાયન્ટ્સ ફેડરેશનમાં ગ્રીન મેન સીએલ ભીકડિયા પર્યાવરણ ઓફિસર અને નિલેશ કોઠારીને યંગ જાયન્ટ્સ ઓફિસર તરીકે વર્ષ બે હજાર છવ્વીસના ફેડરેશન રાજ્યકક્ષા હોદ્દા પર નિમણૂક કરાઈ છે. ડૉક્ટર કેબી શાહ અને સીએલ ભીકડિયા જાયન્ટ્સ ગ્રુપના સ્થાપક ઉપપ્રમુખ છે અને હાલ તેત્રીસ વર્ષથી જાયન્ટ્સ સંસ્થા સાથે જોડાયેલા છે. જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ સંસ્થામાંથી ફેડરેશન કક્ષાએ ઉચ્ચ હોદ્દા પર નિમણૂક કરાતા બોટાદ જાયન્ટ્સ અને જિલ્લાનું ગૌરવ વધારેલ છે. નવનિયુક્ત વરણીને આવકારી જાયન્ટ્સ ગ્રુપ, સહેલી ગ્રુપ, યંગ જાયન્ટ્સ અને વિવિધ સંસ્થાઓ દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવેલ.